જય દ્વારકાધીશ દર્શકો. વિકાસ જ્યારે આખા ભારતમાં થઈ રહ્યો છે ત્યારે દ્વારકામાં હજી એક વિકાસની ગાથા અ, ચાલુ થઈ રહી છે. દ્વારકા પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટમાં જ્યારે હાલ એક જ ઓફિસ છે અને અંદાજિત ચાલીસ પિસ્તાલીસ જણાનો સ્ટાફ છે, ત્યારે આપણા દ્વારકા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકના અ, રજૂઆતથી આજે સરકારશ્રીએ એક નવો વિકાસલક્ષી અ, પહેલ કરી છે. દ્વારકા કલ્યાણપુર વિસ્તારને ગ્રામ્ય તથા દ્વારકા ટાઉનને એક અલગ કચેરી, એડમિનિસ્ટ્રેશન કચેરી મળે તે બાબતની ધારાસભ્યશ્રીએ રજૂઆત કરેલી. તો આવો જાણીએ, આ વિગતવાર જાણીએ ધ- પબુભા પાસે. પબુભા, આપણે જે આપણે દ્વારકા વિસ્તારની અને ટાઉનની અને ગ્રામ્યની અલગ અ, કચેરીની માંગ કરી છે, અ, એ બાબતમાં આપણું શું કહેવું થશે?
અલગ ટાઉનની મેં માગણી કરી હતી, એનો નિર્ણય લેવાઈ ગયો, ખાલી મંજૂરી આવવાની બાકી છે. અને દ્વારકાને યાત્રાધામ તરીકે અને યાત્રુઓ આવતા ધ્યાનમાં રાખતા અહીંયા ટાઉનની અંડરલાઈને થઈ ગઈ છે અને નવી કચેરી આવશે, એની અંદર પિસ્તાલીસ માણસનો સ્ટાફ હશે. ખાલી મંજૂરી નથી આવી એટલું જ છે, બાકી સિદ્ધાંતિક બધું એનું કાર્યવાહી જે કરવાની છે એ થઈ ગઈ છે.
જી, દ્વારકાના ધારાસભ્ય શ્રી પબુભા માણેકની રજૂઆત અ, ના નતીજે આજે અ, ગુજરાત સરકારે બધો ડેટા દ્વારકા ઓફિસમાંથી મંગાવી લીધો છે અને ટૂંક સમયમાં દ્વારકા અ, ગ્રામ્ય વિસ્તારને એક નવી એડમિનિસ્ટ્રેશન ઓફિસ મળશે, જેથી અ, માણસોને સુવિધા વધશે એવું ધારાસભ્યશ્રીનું કહેવાનું થાય છે. Thank you.